પાર્વતી નંદનની આ ભવ્ય પ્રતિમા જેની ઊંચાઈ બાવીસ ફૂટ છે સુરતના આ પાલનપુર વિસ્તારમાં લોકોની અવર જવર નિત્ય રહે છે તેથી જ આ ધામમાં આવનાર શ્રદ્ધાળુઓની સંખ્યા પણ વધતી રહે છે દૂંદાળા દેવ સૌની મનોકામના સાકાર કરે છે જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે આ સ્થાનકની વિશેષતા એ છે કે અહીં વિનાયક સંગ અન્ય દેવી દેવતાના પણ દર્શન થાય છે જેમાં કમળ પર બિરાજિત સદાશિવ દયાળુ સાંઈ બાબા પરમ કલ્યાણીમાં મહાકાળી તેમજ કાલ ભૈરવ બટુક ભૈરવ સૂર્યનારાયણની પણ સ્થાપના કરાઈ છે અહીંથી પસાર થતા ભક્તો થોડીક ક્ષણો ઈશ્વરના સાનિધ્યમાં અચૂક વિતાવે છે અને આ જ પવિત્ર ક્ષણો તેમના જીવનને ધન્ય બનાવે છે અહીંયા દર્શન કર્યા પછી મારા મનને અને મારા આત્માને ખૂબ જ શાંતિ મળે છે અને મારી દરેક સારી મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે પાર્વતી ના પ્રિય પુત્ર અન્ય મંદિરોમાં તો પૂજારી દ્વારા જે તે દેવી દેવતાઓની વિધિ કરાતી હોય છે પરંતુ સુરતના આ ગણેશ મંદિરમાં કોઈ પણ ઉંમર કે જાતિના ભક્તો સ્વયં ઈશ્વરની પૂજા કરી શકે છે અને આ જ વાત આ સ્થાનકને સવિશેષ બનાવે છે સમગ્ર સુરત જિલ્લો જ નહીં પરંતુ રાજ્યભરમાંથી અબાલવૃદ્ધ સૌ ગણપતિ દાદાના કલ્યાણકારી સ્વરૂપના દર્શન કરવા આસ્થાભેર પધારતા હોય છે તેથી જ તો વર્ષ દરમિયાન ઉજવાતા ઉત્સવોમાં ભાગ લઈને સૌ શ્રદ્ધાળુ પોતાને ભાગ્યશાળી માને છે ખાસ કરીને દર મંગળવારે મંગલમૂર્તિના દર્શનનો ખાસ મહિમા છે જેની પૂજા સૌ દેવોમાં સૌ પ્રથમ થાય છે જે મૂષક પર સવાર છે જે સિદ્ધિના સ્વામી છે એવા વિનાયકની આ ભવ્ય પ્રતિમા આ સ્થાનકને અનન્ય બનાવે છે મંગલ મૂર્તિનું આ સ્વરૂપ અતિ કલ્યાણકારી ભાષે છે વર્ષ દરમિયાન વિવિધ ઉત્સવોમાં અહીં સ્થાપિત સૌ દેવી દેવતાના સુંદર શણગાર અને પૂજન વિધિ કરવામાં આવે છે તો ગણેશ ચતુર્થીના પર્વે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિના ભાગરૂપે અહીં ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે તો આમ સુરતના પાલનપુર પાટિયા વિસ્તારનું આ ગણેશ મંદિર તેની ભવ્યતા અને દિવ્યતાને જોતા ભક્તોના મનમાં અનન્ય સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત